Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
દસથી પંદર જ મિનિટમાં બની જતો ઇન્સ્ટન્ટ ખોપરા પાક, જે બાળકો ગૌરી વ્રતમાં કે પછી મોટાઓ ઉપવાસમાં ખાઈ શકે એવો ટેસ્ટી khopra pak બનાવવાની છું. અને આ khopra pak તમે બાળકીઓને જ્યારે ગળ્યું ખાવાનું મન થાય ત્યારે તમે આપી શકો છો. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું.
સૌથી પહેલાં અહીંયા તમારે એક કઢાઈમાં એકથી સવા કપ જેટલું તમારે ફૂલ ક્રીમવાળું દૂધ લેવાનું છે. અહીંયા મેં દૂધ પહેલાંથી ગરમ કરીને પછી ફરીથી લીધું લેવું છે. અહીંયા મેં સવા કપ દૂધ એડ થઈ જાય પછી એની સામે તમારે એક કપ જેટલી ખાંડ લેવાની છે. અહીંયા સાકર જે છે એ તમે કેટલું ખોપરાનું છીણ લો છો એ પ્રમાણે તમારે એડ કરવાનું. હવે આપણે સાકર અને દૂધને સરસ રીતે મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ તમારે અહીંયા મીડિયમ રાખવાની છે, બહુ ફાસ્ટ નહીં અને બહુ સ્લો નહીં, એ રીતે તમારે ગેસની ફ્લેમ રાખવાની અને આને સતત તમારે હલાવતું રહેવાનું છે. અહીંયા દૂધ તમારું નીચે ચીપકે નહીં એ રીતે તમારે હલાવતું જ રહેવાનું. ત્રણેક મિનિટ જેવું થશે એટલે તમારું સાકર મિક્સ થશે. તો આવી રીતે દૂધ ઉપર તમે જોઈ શકો છો સાકર ઉપર આવશે, તમે આ રીતે જોઈ શકશો. અને ધીરે ધીરે આ દૂધ પતલું થતું જશે. જેમ સાકર મેલ્ટ થશે એમાં દૂધ પતલું થતું જશે અને ટ્રાન્સપરન્ટ થતું જશે. એકદમ તમારું અહીંયા આવી રીતે સાકરનું ઉપરની જે થર બાંધાય છે એ રીતે તમારે આને લેતું જવાનું અંદર અને મિક્સ કરતું જવાનું છે. તમે જોઈ શકો છો આ જે તમને દેખાય છે એ રીતે તમારે બધું થતું જશે, સાકર જેમ મેલ્ટ થશે એમ. અને આને આવી રીતે બધી બાજુથી લઈને હલાવતું રહેવાનું. આવી રીતે બધું હલાવતા રહેશો અને દૂધ તમારું અહીંયા મેં જેમ કીધું એમ પતલું થતું જશે અને તમને ટ્રાન્સપરન્ટ થતું દેખાશે. આવી રીતે તમારે સતત હલાવતું જ રહેવાનું. બીજી ત્રણ એક મિનિટ જેવું થશે એટલે તમે જોઈ શકો છો જે આપણને સાકરની થર જામી હતી એ ઓછી થતી જશે આવી રીતે. અને એને બી પછી આજુબાજુમાં જે સાકર જેમ પીગળશે એમ થર જામતું જશે અને એને લઈને આવી રીતે તમારે મિક્સ કરતું રહેવાનું. આમાં આપણે આ ખોપરા પાકમાં ચાસણી નથી કરવાની, એટલે જે આપણે આ દૂધમાં જે સાકર મિક્સ કરીએ છીએ એ ચાસણીનું જ કામ કરશે. જે રીતે આપણે ચાસણીમાં સાકરને પકાવીએ છીએ એવી જ રીતે તમારે સાકરને આમાં દૂધમાં પકાવવાની છે.
ચારેક મિનિટ પછી તમે જોઈ શકશો કે દૂધ તમારું સરસ એવું ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે. ટ્રાન્સપરન્ટ થઈ જાય પછી તમારે આની અંદર એક કપ જેટલો તમારે ખોપરાનું છીણ એડ કરવાનું છે. મેં અહીંયા સૂકું આપણું નારિયેલ હોય છે એને આવી રીતે ક્રશ કરીને આમાં એડ કરું છું, પણ તમારી પાસે જો સૂકું નારિયેલ ના હોય તો તમે અહીંયા તમે લીલું નારિયેલ બી લઈ શકો છો અને બહાર બજારમાં ખોપરાની છીણ મળે છે એ પણ તમે અહીંયા લઈ શકો છો. હવે આપણે આ બધું આમાં એડ કર્યા પછી ખોપરાની છીણને તમારે સરસ રીતે આ દૂધની અંદર મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો બધી બાજુથી લઈને મિક્સ કરવાનું રહેશે. જ્યારે ખોપરાનું છીણ એડ કરો ત્યારે થોડી વાર માટે ગેસની ફ્લેમ તમારે સ્લો કરી દેવાની. પછી તમારે બધું મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ હાઈ કરી દેવાની. ત્રણેક મિનિટ પછી તમે જોઈ શકશો કે દૂધ આપણું અડધું બળવા આવ્યું છે. આ રીતે સતત હલાવતું જ રહેવાનું, તમે જોઈ શકો છો. અને પછી જેમ જેમ દૂધ બળતું જશે અને સાકર તમારી અંદરથી ઘટ થતી જશે એ રીતે તમારું આ મિશ્રણ ઘટ થતું જશે. આવી રીતે તમે જ્યારે હલાવતા રહેશો તમે ત્યારે જ તમને ખબર પડશે કે એ સરસ રીતે ઘટ થતું જાય છે. પછી તમારે આની અંદર બેથી ત્રણ ચમચી જેટલું કેસરવાળું દૂધ એડ કરવાનું છે. જો તમારી પાસે કેસરવાળું દૂધ ના હોય તો સ્કીપ કરી શકો છો, તમે સાદું દૂધ બી આમાં એડ કરી શકો છો. હવે આવી રીતે કેસરવાળું દૂધ એડ કર્યા પછી તમારું આમાં ખોપરા પાકનો કલર થોડો તમને યલોશ પડતો લાગશે અને એનો સ્વાદ બહુ સરસ લાગશે. આ રીતે સરસ મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર એકથી બે ચમચી જેટલી ઘરની આપણી તાજી મલાઈ હોય છે એ તમારે એડ કરવાની છે. જે આપણે દૂધ ગરમ કરીએ અને એની ઉપર જે મલાઈ જામે છે એ તમારે આમાં એડ કરવાની. તમારી પાસે જો મલાઈ ના હોય તો બજારમાંથી ફ્રેશ ક્રીમ બી એડ કરી શકો છો. મલાઈ નાખવાથી અહીંયા તમારો ખોપરા પાક એકદમ સોફ્ટ બનશે અને એના પર શાઇન એકદમ જ સરસ આવે છે. બજાર જેવો તમારો ખોપરા પાક અહીંયા બનીને રેડી થશે. આવી રીતે મલાઈ બી સરસ રીતે તમારે આની અંદર મિક્સ કરવાની છે. બીજી ચારથી પાંચ મિનિટ જેવું થશે એટલે તમારું ધીરે ધીરે આ ખોપરા પાકનું જે મિશ્રણ છે એ સરસ રીતે પેનથી છૂટું પડતું તમને દેખાશે. આ રીતે તમે જોઈ શકો છો કે ચમચાની મદદથી તમે બધું ભેગું કરશો પણ એ પાછું આવતું એવું દેખાશે. પણ જેમ તમે ધીરે ધીરે આને કૂક કરતા જશો એમ આ ડોના ફોર્મમાં બી આવી જશે. આને તમારે આવી રીતે સતત હલાવતું રહેવાનું. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આ હજી ઘટ થતું જાય છે. તમે જેમ ચમચો આવી રીતે હલાવશો એવી જ રીતે તમારે આ ભેગું કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. હવે તમે જોઈ શકો છો કે હજી આપણે બેથી ત્રણ મિનિટ જેવું કૂક કરવાની જરૂર છે.
બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે હવે આ સરસ એવું એકદમ જ ભેગું થઈ જાય છે અને પાછું પેનની બહાર આવતું નથી. આ રીતે તમારે થઈ જાય અને ડ્રાયફ્રૂટ્સ જો તમારે અંદર એડ કરવા હોય તો આ સ્ટેજ ઉપર એડ કરી દેવાના અંદર. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને તરત જ તમારે જે આપણે થાળી ઘીથી ગ્રીસ કરીને રાખી છે પહેલાંથી, એમાં બધું આપણે આમાં એડ કરી દઈશું અને ચમચાની મદદથી બધી બાજુ રીતે સરસ રીતે થાળીમાં સેટ કરી દઈશું. આવી રીતે બધા જ કિનારી ઉપરથી તમારે સ્પ્રેડ કરતું જવાનું અને એક લેવલમાં તમારે આને થાળીમાં પાથરી દેવાનું છે. હવે આપણે આના ઉપર થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા લીધા છે. અહીંયા તમને જે ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય એ કરી શકો છો. અને આને હાથથી થોડાક આપણે દબાવી દઈશું, જેથી અંદર એ સરસ રીતે ચીપકી જાય. ડ્રાયફ્રૂટ્સ એડ થઈ જાય પછી થોડાક આપણે કેસરના તાર એડ કરીશું, જેથી દેખાવમાં ખૂબ જ સરસ લાગે. એને બી આપણે આવી રીતે હાથેથી થોડાક દબાવી દઈશું. અહીંયા બધું ડ્રાયફ્રૂટ્સ એડ થઈ જાય પછી આને એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. જો તમને જલ્દી હોય તો તમે આને અડધો કલાક માટે ફ્રીજમાં બી મૂકી શકો છો. અહીંયા આને ઠંડુ થવા દઈશું. થોડી વાર પછી આપણે જોશું તો આ સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને સેટ બી થઈ ગયું છે. આ રીતે બધું સરસ સેટ થઈ જાય પછી તમારે ચાકુની મદદથી તમારે જે સાઇઝમાં અને જે શેપમાં કટ કરવું હોય એ રીતે તમે કટ કરી શકો છો. હું અહીંયા સ્ક્વેર શેપમાં કટ કરું છું. આવી રીતે તમે જોઈ શકો છો કે આપણે કટ કરીએ છીએ એના પરથી જ ખબર પડે કે તમારો અહીંયા khopra pak કેવો બન્યો છે. આવી રીતે કટ કરી દેવાનું. હવે હું તમને એક કાઢીને બી બતાવું કે કેવો બન્યો છે. તમે અહીંયા જોઈ શકો છો કે આપણો khopra pak એકદમ ઇઝીલી નીકળી જાય છે આ રીતે, અને જરા બી થાળીમાં તમારો khopra pak ચીપક્યો નથી. અને આ khopra pak એકદમ જ ઘીનો ઉપયોગ કર્યા વગર જ તમારો khopra pak ઉપર શાઇન અને બધી બાજુથી એકદમ પરફેક્ટ બનીને khopra pak રેડી થયો છે. હવે હું તમને અંદરથી બી બતાવું કે કેવો બન્યો છે. તમે જોઈ શકો છો આપણા khopra pak અહીંયા એકદમ જ અંદરથી એકદમ સોફ્ટ બનીને રેડી થયો છે. જે આપણે મલાઈનો ઉપયોગ કર્યો હતો એનાથી આ khopra pak એકદમ જ સોફ્ટ બન્યો છે અને ખાશો ત્યારે તમને એકદમ માવા જેવો સ્ટ્રક્ચર આપશે. બહુ ટેસ્ટી બનીને રેડી થયો છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. તમારે જો આવી રીતે ટ્રેડિશનલ મારી ખોપરા પાકની રેસીપી જોઈતી હોય તો મેં મારી ચેનલમાં પહેલાંથી બતાવેલી છે. હું એની લિંક આઈ બટન પર કે પછી કોમેન્ટ્સ બોક્સમાં મૂકી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો.
આ ખોપરા પાકને તમે બાર બેથી ત્રણ દિવસ માટે અને ફ્રીજમાં દસથી બાર દિવસ માટે એરટાઈટ ડબ્બામાં આરામથી સ્ટોર કરી શકો છો. તમે એકવારથી આ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનીને રેડી થાય છે. કોઈ કહેશે બી નહીં કે તમે આ ખોપરા પાક ચાસણી વગર બનાવીને રેડી કર્યો છે. તમને જો મારી આવી નવી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you.